વિસનગર નગરપાલિકાના ચીફ ઓફિસર રોષે ભરાયા. આપ જોઈ રહ્યા છો Vadhiyar samachar, જેમાં જાવીદ મંસૂરી સાથે વાત કરીશું વિસનગર શહેરના નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી વિશે. વિસનગર શહેરમાં નગરપાલિકામાં ફરજ બજાવતા ચીફ ઓફિસરે શહેરના એક જાગૃત નાગરિકે આરટીઆઈના માધ્યમથી માહિતી માંગી હતી, જે સમયસર ન મળતા જાગૃત નાગરિક કમિશનર સાહેબની ઓફિસ પર રજૂઆત કરેલી, માહિતી માગેલી હતી. તેની હકીકત માગતા કમિશનરશ્રી સાહેબ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો નગરપાલિકાને માહિતી આપવા બદલનો. જ્યારે જાગૃત નાગરિક વિસનગર નગરપાલિકામાં માહિતી માગતા ત્યાં પાલિકામાં હાજર રહેલા ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી ઉશ્કેરાઈને બીભત્સ વર્તન જાગૃત નાગરિક વિરુદ્ધ કરવા લાગ્યા હતા. પૂરતી માહિતી ન આપતા વિસનગરના જાગૃત નાગરિકની આશાએ નિરાશામાં ફેરવાઈ ગઈ. જાવીદ મંસૂરી, વિસનગર.
હા, બસ. મારું નામ શાહ ઉર્વિશકુમાર નટવરલાલ છે. હું વર્ષ 2018થી ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ લડી રહ્યો છું અને અગાઉ વર્ષ 2018માં વિસનગર નગરપાલિકા દ્વારા આકારણી રદ કરેલ છે, જે કારોબારી કમિટી દ્વારા ગેરકાયદેસર બાંધકામની આકારણી ફરીથી કરવામાં આવી છે, જેના પુરાવા ના હોવા છતાં એની અમે માહિતી માંગતા ચીફ ઓફિસર વિસનગર નગરપાલિકા નહીં આપતા કમિશનર સાહેબ દ્વારા અપીલ, કમિશનર સાહેબમાં અપીલ કરી, જેની અપીલ દ્વારા ચીફ ઓફિસરે રેકર્ડ નિરીક્ષણનો ઓર્ડર કર્યો. જે રેકર્ડ નિરીક્ષણ કરવા જતાં ચીફ ઓફિસર પાર્થ કે ત્રિવેદી દ્વારા અમારા જોડે દાદાગીરી ભરી વર્તન, સુધીર કંસારા, ચીફ ઓફિસર પાર્થ કે ત્રિવેદી દ્વારા અમારી જોડે ગેરકાયદેસર અને ગેરવર્તણૂક, દાદાગીરી ભરી વર્તન કરેલ છે અને અમે માહિતી પૂરી નહીં પાડતા આજે અમારા નગરપાલિકામાંથી માહિતી લીધા વગર પરત ફરવું પડેલ છે. અમે કમિશનરે ઓર્ડર કરેલો હતો કે ભાઈ, આરટીઆઈની માહિતી રેકર્ડ નિરીક્ષણ કરીને આલવાની. એટલે હું આજે બપોરે 19 તારીખનો બોલાયો હતો મને 19/8/2025એ બપોરે 12 વાગે. તો હું 12:05એ અહીંયા નગરપાલિકામાં આવ્યો. નગરપાલિકામાં આવ્યો, નીચે કર્મચારી જોડે વાત થઈ અને કર્મચારી જોડે વાત કરી અને ઉપર અમે સુધીરભાઈ કંસારા જોડે અને સીઓ જોડે ગયા. તો સુધીર કંસારા જોડે અમે વિડીયો ઉતારતા હતા, તો સુધીર કંસારા અમારા જોડે દાદાગીરી કરવા માંડ્યો કે વિડીયો ઉતારે નહીં, બંધ કરી દે, એવી રીતે ખોટી રીતે. હાલ રિટાયર્ડ કર્મચારી છે, તેમ છતાંય નગરપાલિકામાં આવી અને અમારી જોડે ઉદ્ધતનભર્યું વર્તન કર્યું. પછી અમને સીઓની ઓફિસમાં લઈ ગયા. સીઓની ઓફિસમાં લઈ ગયા પછી અમે સીઓ જોડે, સીઓને વાત કરી સુધીર કંસારાએ, એટલે સીઓ અમારી જોડે દાદાગીરી કરવા માંડ્યો અને હાથાપાઈ કરી અને મારો ફોન પડાવી લીધો અને એની પોતાની જાતે ડિલેટ, મારા વિડીયો ડિલેટ કરી દીધા. અને પછી કે આ ચેપ્ટર પતાવો અને એમ કરીને કે મને ઓળખતો નહીં, હું કોણ છું એ, હું બહુ માથાભારે માણસ છું, એમ કરીને અમારા જોડે દાદાગીરી ભર્યું વર્તન કર્યું ચીફ ઓફિસરે.